નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 8 તારીખ, પહેલો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો જો મગફળીની આવક ફરીવાર મિત્રો આજે ડૂમ નંબર 3 ખચાખચ ભરાઈ ગયો છે મિત્રો. ત્યારબાદ ડૂમ નંબર 2માં મિત્રો થોડાક વકલ ઓછા જોવા મળી રહ્યા છે, જો આગળ ખાલી છે થોડું. ત્યારબાદ મિત્રો જે પિલો નંબર 1થી 5માં પાલ છે, પાલમાં મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો ડૂમ નંબર 3 ફૂલ છે અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આજે મિત્રો હરાજીનું કામકાજ કિલો નંબર 20થી લેવામાં આવેલું છે ડૂમ નંબર 3માં, જો અહીંયા ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ મિત્રો, કેવા ક્વોલિટીના કેવા ભાવ છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
5,
ઓ કેની હે કિસાન તારી
10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 62, 70, 75, 80, 85, 70, 85, 90, હવે 90, 95, 1400, 1400.
હાલો હાલો રાજુભાઈ, સારું હવે રૂપિયો.
હા, 5, 1405.
એમાં કાંઈ ન ઘટે, લખી નાખજો ભરતભાઈ, 27 ગુણી છે. હા, એમાં ગેરંટી. નબળું નીકળે કાઢી નાખજો. હાલો હવે.
10,
આ તો કામ તો 15 કીધું ખીતાવી.
હાલો સુપર હે.
15, 14 15, 14 11 લખો રૂપાણી 14 11.
મહાવીર.
1411 સુપર જેવી છે, 1411 દાણાભર ક્વોલિટી છે, 27 ગુણીનો વકલ છે, વજનમાં કાંઈ ન ઘટે, મસ્ત ક્વોલિટી છે. આ શું ભાવ છે? શું ભાવ છે આના?
13 71.
1371, 1371 જીવીસ. આ સુપર દાણાભર ક્વોલિટી છે, વજનમાં સારી, 1371.
40, 45, 50, 55, 12 51 કેવું?
1251, 1251 ભાવ થયો છે. બીટી 32 છે મિત્રો, વજનમાં થોડીક હળવી છે, ફોતરે બહુ ક્વોલિટી સારી છે, ચોખાઈમાં સારી છે, 1251.
1150, 1150, 100 ને કેટલી ગુણી? 55,
સારું એટલા
60,
બોલ વાલજો, સારું એટલા.
1156 લખો કેવું? હાલો
1156, 39 નંબર મગફળી છે, વજનમાં હળવી છે મિત્રો, 1156.
20, 25, એક એક બાકી 12 21 કેવું?
1221, 1221 ભાવ થયો છે, 1221. મિત્રો મીડિયમ ક્વોલિટી છે, 37 નંબરની, 1221.
આને 1200, 1200, 1150, 1150, 55, 60, 62, 70, 75, 80,
1181 G20 છે, વજનમાં હાવ હળવી છે મિત્રો. 1181. ક્વોલિટી ફોતરે બહુ સારી છે, વજનમાં હળવી. મિત્રો, આજના બજાર વિશે વાત કરીએ તો જો નબળી ક્વોલિટી છે તે 1000 રૂપિયાથી લઈને 1100 રૂપિયાના ભાવ છે મિત્રો. જે રનિંગ બજારની વાત કરું તો 1200 રૂપિયાથી લઈને 1350ના રનિંગ ભાવ છે મિત્રો. અને જે સુપર ક્વોલિટી છે તે બધી મિત્રો G20 છે તે 39, તે બધી મિત્રો 1400 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે.